જય દ્વારકાધીશ, જય મા મંગલ, જય શ્રી કૃષ્ણ. આજે મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે બનાવવાનું છે આપણે કાજુ કરીનું શાક. હાલો એનો બધોય મસાલો બતાવી દઉં, કઈ રીતે બનાવવાનું અને કઈ મસાલો જોવે એ બધું રીત તમને બતાવી દઉં છું. આપણે આ તીખું મરચું, આ લસણની કળી અને આ છે આપણે આદુના કટકા. આની આપણે બનાવવાની છે પેસ્ટ. અને આ છે આપણા કાંદાની ગ્રેવી, ટમેટાની ગ્રેવી. આ પેલા કટિંગ કરી લીધા છે અને મિક્સર અથવા ગમે એમાં પીસી લેવાના છે. અને આ લઈ લીધા છે આપણે કાજુને બાફવાના આખા કાજુ, અને આ ગ્રેવીમાં નાખવા એટલા કાજુ અલગ રાખ્યા છે. આ તાજી ગાયની આપણે ફ્રેશ મલાઈ લઈ લીધી છે, વાસી મલાઈ નહીં લેવાની, ફ્રેશ જ મલાઈ લેવાની. અને વઘાર માટે આપણે આ તેલ, સિંગ તેલ છે, આમાં સિંગ તેલ અને સાથે છે આપણું આ ઘી. ઘી અને તેલનો બેનો સાથે વઘાર કરવાનો છે. અને આ લઈ લીધા છે આપણે ધાણા. અને હવે લઈ લેવી આપણે આ છોકા લાલ મરચાં અને આ તમાલપત્ર. અને આ છે આપણે ચટણી કાશ્મીરી, આ હળદર, આ હિંગ, ધાણા જીરું અને આપણે આ ગરમ મસાલો. અને આ છે સ્વાદ અનુસાર પ્રમાણે આપણું નિમક. આ આપણે કુકર લઈ લીધું છે, કાટલો હોય તો કાટલો, એટલે મેં આ દેશી જુગાડ કર્યો છે, એમાં મેં દીધો વાટકો. હવે આપણે આ કાજુ લઈ લીધા છે, પેલા કાજુને આપણે ધોઈ નાખવી. આ રીતે આપણે હાથથી આમ આમ કરી અને કાજુ ધોઈ નાખવાના, એટલે કોઈ બહાર રેખડા હોય તો આપણે ખરાબ પાણી. આપણે આ લઈ લીધું છે કટરિયું. કટરિયામાં આપણે ગ્રેવી કરવાની છે, બહુ સરસ અમારે આમાં ગ્રેવી થાય છે. એટલે આ લઈ લીધું છે આપણે આ લસણ, આ મરચાના કટકા અને આદુના કટકા. આની પહેલા આપણે પેસ્ટ બનાવી નાખવી. આપણે આદુ લસણ મરચીની પેસ્ટ કમ્પ્લીટ છે. હવે કરી નાખવી આપણે કાંદાની ગ્રેવી. આ લઈ લીધા છે આપણે કાંદા. હવે કાંદાને આપણે ગ્રેવી કરી નાખવાની. આપણે આ કાંદાની ગ્રેવી કમ્પ્લીટ. હવે આપણે કરી નાખવી પાછી ટમેટાની ગ્રેવી. આ લઈ લીધા છે ટમેટા, હવે એની ગ્રેવી કરી નાખવી આપણે. આપણે જો આ ટમેટાની ગ્રેવી કમ્પ્લીટ છે. હવે એને કાઢી લેવી પેલા. અને હવે આપણે લઈ લેવી આટલા ગ્રેવીમાં નાખવા કાજુ, એટલે એકદમ શાર શાર લગાવી દે. તમે જરૂરથી આટલા કાજુ નાખી અને તમે શાક બનાવજો, બહુ મસ્ત બને. કટેરિયામ કરો ને એટલે દરદરો ભાગ રહે. એને મેં ખાંડ્યા નથી, મેં આમ જ લઈ લીધા છે. આપણે આ કાજુની ગ્રેવી કમ્પ્લીટ છે. હવે એને આપણે નાખી દેવી છે ટમેટા ભેગી.
અને હવે આપણે છે ને થોડાક જરૂરથી છે ને ગમે શાક બનાવો ને એમાં ધાણાની ગ્રેવી કરી નાખજો, તમારે શાકમાં સ્વાદ ચાર શાન લગાવી દે, એટલું મસ્ત શાક બને, એટલું સરસ ટેસ્ટમાં બહુ મસ્ત થાય. અને હું તો જરૂરથી એડ કરું છું, તમે શાક બનાવો ને તે જરૂરથી એડ કરજો ધાણા, બહુ મસ્ત શાક બને, આમ ખાવામાં એટલું ટેસ્ટી જ એટલું સરસ બને છે. આપણે આ ધાણાની ગ્રેવી બનીને કમ્પ્લીટ છે, એને ટમેટા ભેગી આપણે નાખી દેવાની છે. આ ટમેટાની ગ્રેવી, કાજુની ગ્રેવી અને ધાણાની ગ્રેવી, આ ત્રણેય ગ્રેવી આપણે મિક્સ કરી દીધી છે. અને કાંદાની ગ્રેવી આપણે અલગ રાખી છે. અને આપણે આ તો તમને બતાવી દીધું છે આદુ લસણની પેસ્ટો. હવે આપણે આ બધાને વઘાર કરી નાખીએ. આપણે આ કાજુ બફાઈને રેડી થઈ ગયા છે. કુકર ખોલી જોવી અને જોઈ શકો છો તમે, જુઓ કાજુ એકદમ કોરા બફાઈને કમ્પ્લીટ છે. હવે એને આપણે બહાર કાઢી લેવી. હવે જો હું તમને બતાવી દઉં કાજુ આપણે કેવા બફાણા છે. આમ કરો એટલે આપણે બે ભાગ થઈ જાય એટલે મસ્ત. આમાં પાણીનો ભાગ છે જે રેવો ન જોવો, બીજું કાંઈ નહીં. જો મસ્ત બફાઈને કમ્પ્લીટ આપણા કાજુ છે. હાલો આપણે કાજુ હવે આપણે પ્રોસેસ કરવી શાક વઘારવાની તૈયારી. હવે આપણે જો કાજુ બફાઈને કમ્પ્લીટ થઈ ગયા હતા અને હવે જો આના બે કટકા કરી નાખ્યા છે અને આખા કાજુ મેં રાખ્યા છે. આખા કાજુ બે કટકા એટલે એકદમ સરસ શાકનો દેખાવાય આવે અને ખાવામાં આપણે સારું પડે. અને આપણે આ પેન ગરમ કરવા મેકી દીધી છે. પહેલા આપણે એક ચમચી ઘી લઈ લેવી. જો તમે ઘી ખાતા હોય તો નાખવાનું, ન ઘી ખાતા હોય તો આપણે એડ કરી શકીએ છીએ. આ ઘી લઈ લીધું છે. તમે ઘી ખાતા હોય તો જ નાખવાનું, ઘી ન ખાતા હોય ને તો આને ટીપ કરી દેવાનું, તો ન નાખો ને તો હાલે, તો તેલમાં વઘારે થઈ શકે, પણ ઘી નાખવીને તો શાકમાં આપણે સ્વાદ બહુ સરસ બેસે કાજુ કરીમાં. આ આપણે સ્પેશિયલ સિંગ તેલ લઈ લીધું છે. ઘી અને તેલનો બેનો મિક્સમાં વઘાર કરવાનો છે. આપણે ઘી અને તેલ ગરમ થઈ ગયું છે. હવે નાખવી આપણે આ હિંગ, આ તમાલપત્રું, આ સૂકા લાલ મરચા અને આદુ લસણની પેસ્ટ. આ લઈ લીધી આપણે કાંદાની ગ્રેવી. હવે એને ગોલ્ડન રાઉન્ડની પેલા થવા દેવી.
આપણે જો આ કાંદાની ગ્રેવી ગોલ્ડન બ્રાઉનની થઈ ગઈ છે. હવે આપણે નાખી દેવી ટમેટા, કાજુ અને ધાણાની ગ્રેવી કમ્પ્લીટ આપણે થઈ ગઈ છે, એ નાખી દેવી. ત્રણેય મિક્સમાં હતી આ ગ્રેવી આપણે. હવે એને આપણે કાંદાની ગ્રેવી હારે આ ત્રણેય ચારે ગ્રેવી મિક્સ કરી દેવી. હવે આપણે ગ્રેવી જોવો બધી સડીને કમ્પ્લીટ થવા આવી છે. હવે આપણે બધાય ધાણા જીરું, હિંગ, સ્વાદ અનુસાર પ્રમાણે નિમક, આ હળદર, આપણે છે કાશ્મીરી વાડીનું મરચું, અમારા ભાઈઓની જ વાડીએ કાશ્મીરી લાલ મરચું હતું. આ જેને કોઈને જોતું હોય તો આવતી સાલે મળી જાય. આ બહુ સરસ છે, આપણે નાખી દેવી આ શાકમાં. આપણે નાખ્યું કાશ્મીરી લાલ મરચું 2 ચમચી. જે પ્રમાણે તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. હવે લઈ લેવી. હવે આ લઈ લીધું છે આપણે ગ્રેવીનું પાણી. જે પ્રમાણે આપણે ગ્રેવીમાં જેવું આપણે રાખવી હોય, ઢીલી નરમ, એ પ્રમાણે આપણે પાણી નાખી દેવાનું છે. જોઈ શકો છો કાશ્મીરીનો કેટલો મસ્ત લાલ કલર પકડાણો છે. હવે આપણે નાખી દેવી આપણે ધાણા જીરું, સાથે નાખી દેવી ગરમ મસાલો. ગરમ મસાલો ખાતા હોય તો નાખવાનો, ન ખાતા હોય તો સ્ટીક કરી દેવાનો. હવે બધું આને પાછું મિક્સ કરી દેવી. આપણે તાજી ફ્રેશ મલાઈ નાખી દેવી 1 ચમચી. હવે એને પાછી મિક્સ કરી દેવી આપણે ગ્રેવી સાથે. તમે જો મલાઈ ખાતા હોય તો નાખવાની, ન ખાતા હોય તો મલાઈ નહીં નાખવાની. અને અમારા અંકુશભાઈનું કાજુ કરીનું શાક ફેવરિટમાં ફેવરિટ છે. આ હું શાક ન બનાવું ને અઠવાડિયામાં 1 થી 2 વાર કે મારી હારે ઝઘડવા મળે મારો ભાઈ. મારે આ શાક બનાવવું જ પડે અઠવાડિયામાં 1 થી 2 વાર. હવે આપણે ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે નાખી દેવી એમાં કાજુ, એટલે કાજુ હારે આપણે ગ્રેવી હારે મિક્સ થઈ જાય. અને ઘડીક વાર આપણે ડીશ ઢાંકી દેવી.
આપણે આ કાજૂનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે અને જોવો, તેલની આપણે ગ્રેવીમાંથી તેલ બધું એકદમ છૂટું પડી ગયું છે. આ જોઈ શકો છો, બધું તેલ છૂટું પડીને બહાર કિનારીમાં નીકળી ગયું, એટલે આપણે સમજી લેવાનું આપણું શાક એકદમ કમ્પ્લીટ રેસ્ટોરન્ટ જેવું બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આને આપણે નીચે ઉતારી લેવી. ધાણા વિનાનું આપણું શાક અધૂરું છે. પંજાબી ટાઈપ આપણે કાજુ કરીનું શાક બનીને કમ્પ્લીટ થઈ ગયું છે. તમે આ મારી રીત પ્રમાણે શાક બનાવશો તો એકદમ પરફેક્ટ આપણું શાક બનશે. તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. રાધે રાધે.